અમરેલી જિલ્લાના ખાંભા ગીર રેવન્યુ વિસ્તારની અંદર આફ્રિકાના જંગલમાં જોવા મળતી ઘટના જોવા મળી છે. ખાંભા તાલુકાના નાની ધારી ગામ પાસે અજગરે શિયાળનો શિકાર કર્યો હતો, જેનું રેસ્ક્યુ પણ વન વિભાગ દ્વારા કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના ખાંભા ગીરના નાની ધારી ગામના પ્રદીપભાઈ વાળાની વાડીએ એક અજગર આવી ચડ્યો હતો. મહાકાય અજગરે વાડી વિસ્તારમાં બેસેલ શિયાળનો શિકાર કર્યો હતો અને શિયાળને ગળી ગયો હતો. ખેડૂતે આ ઘટના જોયા બાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. આફ્રિકાના જંગલમાં અજગરો અનેક પશુ પક્ષી ગળી જતા હોય છે. જેવી ઘટના આપણે સોશિયલ મીડિયા દ્વારા જોતા હોઈએ છીએ, એવી જ ઘટના અમરેલી જિલ્લાના ખાંભા નજીક ધારી ગામે જોવા મળ્યું. અજગર આખું શિયાળને ગળી ગયો, જેનો વીડિયો સામે આવ્યો હતો ને એક મહાકાય રોગ પાયથન નામની પ્રજાતિના અજગરે શિયાળનો શિકાર કર્યો. આ ઘટના ભાગ્યે જ જોવા મળતી હોય છે. ત્યારે એક શિયાળનો શિકાર કરીને ભરડો લીધો હતો અને ખેડૂતે વન વિભાગને જાણ કરી. વન વિભાગ.